તમારે બધાને ભેગા કરી દેવાના.
પછી હરીશ જયરામ જોગી.
એ અંદર ચેમ્બરમાં હજી એક હશે.
પછી ગોવિંદજી મોરારજી રાણીગા. પછી આ દેરાસરનું મકાન છે.
ઈ ઓનિકો આવશે તમારે.
અહીંયા દેવાનું. દેરાસર જૈન શાંતિ.
બધા ઓનિકો આવશે.
હવે આમાં જરાક નામ, નંબર ને સહી કરી નાખો ને.
તો બધીમાં કરવી જોઈએ કે ખાલી કૌંસમાં કરી નાખું તો હાલશે?
વચ્ચે કરી નાખો, એક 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 બે બે મૂકીને વચ્ચે એમ કરીને પછી છગડીયો કૌંસ કરી નાખો.
એટલે ત્રણ આ બાજુ.
બે ત્રણ સહી કરી ને છગડીયો કૌંસ કરી નાખો.
આપણે આ લોકો આપણે નગરપાલિકા એવો નિયમ કરેલો છે કે ભાઈ, આપણે લોકો બિલ દેવા જાય છે. અમે લોકો પટ્ટાવાળા જતા, હવે તો પટ્ટાવાળા કોઈ એટલા છે નહીં, બે ત્રણ જણા જ છે, પણ એ બિલનું વિતરણ કરે છે. તો અમારે કોઈ પહોંચી શકાતું નહોતું, એટલે અમે ચીફ ઓફિસર સાહેબ સાથે મંત્રણા કરી અને એને અભિપ્રાય આપ્યો કે સાહેબ, આમને નામ કરીએ તો આપણે સખી મંડળ છે, જે બહેનો છે એ ઘરે ઘરે બિલ દેવા જાય અને ઘરે ઘરે સહી લઈ અને મોબાઈલ નંબર લઈ અને આપણે બિલ પહોંચતા કરીએ. સાહેબે અમને અનુકૂળ રીતે કીધું કે તમને પરમિશન આપું છું, તમે ગ્રાન્ટ આપણે મંજૂર કરાવી લેશું, ખર્ચ મંજૂર કરી લેશું, તમે વિતરણ ચાલુ કરો. આપણે એક મહિનાની અંદર 14,000 બિલનું વિતરણ સખી મંડળે કરેલું છે અને આવકમાં પણ વધારો થયેલો છે અમારી પાસે અને ઘણું બધું અમને ફાયદો થયો છે સખી મંડળ તરફથી. તો અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે જે બહેનો ઘરે ઘરે બિલ દેવા આવે છે એમને જરાક સહકાર આપો. એમને કદાચ જોયું ન હોય તો મકાન જરાક બાજુમાં હોય તો દેખાડો. અમારા જે જાણકાર માણસો હતા એને તો ખબર જ છે, પણ આ લોકો પહેલી વખત જ આવે છે, તો એમને પણ થોડોક સાથ સહકાર આપો એવી અમે તમને વિનંતી કરીએ છીએ કે આ ઘરે ઘરે બિલ પહોંચતા થઈ ગયા છે. અમારા જે મકાનો બંધ હતા એને પણ ગોતી ગોતીને બિલ ગમે ત્યાંથી પણ એ લોકો દઈ આવે છે. એ પડી ગયેલું હોય, જમીન હોય, એની ખાલી જગ્યાએ બિલ આવતું હોય હાઉસ ટેક્સની અંદર, તો પણ એનું સરનામું લઈને એ લોકો ઘરે વિતરણ કરી આવે છે. તો અમને આ લોકોએ સખી મંડળે સાથ સહકાર ઘણો બધો સારો આપ્યો છે અને અમે પણ આગળ ઓલું રાખીએ છીએ, ઉમ્મીદ રાખીએ છીએ કે એ લોકો અમને ઘણો બધો સહકાર આપશે. તો એને એક બિલના 5 રૂપિયા લેખે આપણે આપીએ છીએ અને અત્યારના હાલની તકે 40 બહેનો સખી મંડળના આવ્યા છે આપણી પાસે. એમાંથી અમુકને આપણે મંજૂરી જેને જોયા છે વિસ્તારો એને આપીએ છીએ અને એ લોકો એમ કહે છે કે અમારો આ વિસ્તાર છે, અમને આપો, તમે વહેલા ઘરે પહોંચાડી દે, એટલે એ પણ આપીએ છીએ. એ ઉપરાંત બીજા વિસ્તારોનો પણ બિલ છે, એ પણ રાજી ખુશીથી અમારી પાસે લઈ જાય છે. અને એક એક જણાના ઘરે રવિવારે રજા હોય છે તો પણ એ બજાવે છે એ લોકો. એટલે કામગીરી બહુ સંપૂર્ણપણે બહુ સરસ કામગીરી કરે છે. અને અમને એક મહિનાની અંદર એ રિઝલ્ટ બહુ સરસ આપ્યું કે 14,000 બિલનું વિતરણ ઘરે ઘરે જઈને કરેલું છે. અને આગળ પણ જતા પણ તે અમને એ લોકોએ અમને જાણ કરી છે, અમે તમારા બધા બિલો વિતરણ કરી આપશું. પણ થોડોક એક વિનંતી કરીએ કે જનતાને પણ કે થોડોક એનો સાથ સહકાર આપો તમે, કે એ લોકોને ઘરે ન મળતું હોય તો તમે જરા દેખાડો તો શું છે ને ઘરે બિલ પહોંચી જાય એના માટે.